SMC અને પોલીસ સ્ટાફના 500થી વધુ કર્મીઓની મદદથી જર્જરિત માન દરવાજા ટેનામેન્ટ ખાલી કરાવાયું. વારંવાર નોટિસ બાદ પણ રહીશોએ ખાલી ન કર્યું. સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલા માન દરવાજા ટેનામેન્ટ ખૂબ જ જર્જરિત સ્થિતિમાં હતું. છેલ્લા 4 વર્ષથી ટેનામેન્ટ ખાલી કરવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા વારંવાર નોટિસ આપવામાં આવી રહી હતી. છેલ્લા 2 દિવસથી ઘણા લોકોએ સ્વેચ્છાથી જ મકાનો ખાલી કરવાનું શરૂ કર્યું હતું, પરંતુ કેટલા લોકો ખાલી ન કરતા આજે તંત્ર એક્શનમાં આવ્યું હતું. SMC અને પોલીસ સ્ટાફને મળી 500થી વધુ કર્મી સાથે તમામ મકાનો ખાલી કરવાની કામગીરી શરૂ કરાઈ છે. એસએમસીના ટેકનિકલ સ્ટાફ અને પોલીસ કર્મચારી કામે લાગ્યા. સચિન પાણી ગામમાં બિલ્ડિંગ ધરાશાયી થવાની ઘટના બાદ કોર્પોરેશન દ્વારા ખૂબ જ ગંભીરતાથી માન દરવાજા ટેનામેન્ટ ખાલી કરવાના પ્રયાસ શરૂ કરવામાં આવ્યા હતા, કારણ કે માન દરવાજા ટેનામેન્ટ ખૂબ જ જર્જરિત સ્થિતિમાં હોવાને કારણે ચોમાસા દરમિયાન ધરાશાયી થાય તો અનેક લોકોના જીવ જાય તેમ હતા. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો આવાસમાં રહેતા હોવાથી તેમને અન્ય સ્થળે જવું પણ કપરું હતું. જો કે સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારનું જોખમ લેવું પોસાય તેમ ન હતું. ગત વખતે જ્યારે આવાસ ખાલી કરવા પહોંચ્યા હતા ત્યારે સ્થાનિક લોકોએ વિરોધ કરતા ટીમ પરત ફરી હતી. જો કે આ વખતે કામગીરી શરૂ કરી દેવાઈ છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. માન દરવાજા ટેનામેન્ટના રહીશોને ઘર ખાલી કરાવવા માટે 350 જેટલા પોલીસ કર્મચારીની મદદ લેવામાં આવી છે, જેમાં ડીસીપી, એસીપી, પીઆઈ, પીએસઆઈ અને હોમગાર્ડ જવાનોનો સ્ટાફ માન દરવાજા ટેનામેન્ટ ખાતે ખડકી દેવાયો હતો. સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોનના ઝોનલ ચીફ સહિતના અધિકારીઓ, 100 કરતા વધારે બેલદારો આવાસ ખાલી કરાવવાની કામગીરીમાં જોડાયા હતા. કુલ મળીને 500 કરતા પણ વધુ કર્મચારીઓ આજે માન દરવાજા ટેનામેન્ટ ખાલી કરવાની પ્રક્રિયામાં સક્રિય થયા હતા. ટેન્ડર પ્રક્રિયાનો ચોથો પ્રયાસ. રિંગ રોડ સ્થિત માન દરવાજા ટેનામેન્ટ સ્કીમ હેઠળ આવરી લેવામાં આવ્યું છે, પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા ટેનામેન્ટને લઈને ત્રણ વખત ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી હતી, પરંતુ તેમાં સફળતા મળી ન હતી. પાલિકા દ્વારા ઓનલાઈન માન દરવાજા ટેનામેન્ટ માટે ટેન્ડર બહાર પાડવાનો ચોથો પ્રયાસ કરવામાં આવ્યો છે. માન દરવાજા ટેનામેન્ટ સહિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર શોપિંગ સેન્ટર, શાળા, આંગણવાડી અને ફાયર સ્ટેશન બનાવવાનું એકસાથે કુલ 192.29 કરોડનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે.